ફટોફટ જઈએ, મોમેરું ભર દઈએ. બોલતી કેમ નહીં? હા, રીચરી મારા પર વાડામ પટામ બેહી રહી. તું આતમ ના આતમ નંદાસણી આવી ગયું. બોલકે ભલી, કેમ બોલતી નહીં? બોલવાના પૈસા લેવાના નહીં? જો મોમેરું ચાલુ થઈ ગયું. હા.
ઉભી કહું યાર બધા. તમારું એના જોડે હજી જોડે જાય. શું કે અમે એમ ખાવાનું સારું હતું નહીં? તાપ ચેટલો બધો હતો કે એના લીધે તો મારા સૂટ બદલવો પડ્યો, શર્ટ પહેરવો પડ્યો, પણ તાપના લીધે તો છેલ્લે રહી જતી હતી ને તે ભૂખ લાગીને પકોડી ખાવી પડી.
તાપ લાગે તો જવા દો ને. જો બહુ ખાધી હતી, પેટ ખાધી છે.
તો ભૂખ હતી ને એટલે પછી દીધી તો તી નહીં ને, આપણે બે તો 100 રૂપિયાની પકોડી તો ખાઈ જઈએ આરામથી.
હું તો હા છે વધારે ના ખાધી, વધારે વાર ના થાય એટલે.
હું ના થાય
વધારે વાર ના થાય એટલે.
વારનો સવાલ નહીં, પણ આ છોકરો બચાર કુલરે જઈને ઊંઘી ને બે છોકરાનું વિચારું હું. આવી તાપની તો કોઈ લવાલે મળવા ના આવે કે.
તમારે લવર છે? આમ જોજો મારી બાજુ. આમ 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 દોઢ જોયા વગર આમ જોવો ને. લવર છે તમારા?
જે બાત કે
હે? તમે જબરા ફરી ગયા. બોલ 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 બોલાઈ ગયું એમ કોના કે હકીકત બહાર આવી ગઈ.
એવું નહીં એમ કહું કે આવું તાપનું તો કોઈ બહાર ના નીકળે એમ કહેવા જો.
કોઈ બહાર ના નીકળે. હા,
આવા તાપનું તો કોઈ બહાર નીકળે એમ કહેવા જો.
પણ બોલાઈ ગયું એટલે નહીં ગયા હતા.
ના, એવું નહીં.
એ બધી ખબર પડે છે મને, હું કોઈ પડી નહીં.
હું તો તને જ પ્રેમ કરું.
બોલાઈ ગયું મને ખબર બધી પડે છે. સાચું બોલો યાદ
તને મારા ઉપર વિશ્વાસ નહીં લી?
ના. એટલું જોડે છે, કદી વોટર પાર્ક લઈને આવો છો મને? એ લોકો દૂર દૂર થી આવે છે, અમદાવાદ થી, મારા માસી છોકરા ને બધા આવે છે, પણ હું એક જ રહું છું, પણ હું નહીં આવી હોય વોટર પાર્ક.
તારા હું વોટર પાર્ક જોવું? હું રોજ આવું.
મારે હું જોવું છે, લવરો જોવું છે. સારું લવરો જોવો તો હે,
હું રોજ આવું વોટર પાર્ક. હું રોજ નહીં આવતો?
લવરો જોવો તો સારું.
રોજ આવતો હું.
ગામમાં જવાનું છે
ગમો લ્યા જવાનું.
બંગડીઓ લેવા.
જો બકા, રોજ રોજ તો ગમો ના જવાનું હોય.
હું રોજ રોજ તો ગામમાં ના જવાનું. કાલ તો તમારા કોમ માટે જતા, મારા કોમ માટે જતા.
કાલે તને નતો લઈ ગયો ગમમાં?
શું કરવા
ગમમાં લઈ ગયો, પછી હોટલમાં ખાવા લઈ ગયો.
હોટલમાં ખાવા લઈ ગયા તો?
કાલ કે હાથે મહેંદી પાડી તો કે ખાવા નહીં બનાવ, તો પછી હોટલમાં લઈ ગયો. યાદ છે ને?
હું સબૂત છે લાવ માર જોડે કે તમે હોટલમાં ખાવા લઈ ગયા તા મને? જૂઠું લ્યા બોલો છો. ઘેર ગવાનું શાક ખાધું છે ને. ફરી ફરી શકું તમારું?
તું બોલી જુઠ્ઠું, હું બોલું હો?
તમે જૂઠું બોલો છો.
તમે જુઠ્ઠું બોલો, તમે જુઠ્ઠું બોલો.
કઈ રોટલા થેપ્યા હતા? ગવાનું શાક બનાવ્યું હતું.
મેં તે પેલા ને રોટલા ગવાનું શાક બનાવ્યું હતું. ચોક્કસ ગવાનું શાક બનાવ્યું હતું કે
ચોક્કસ ગવાનું શાક બનાવ્યું હતું. શીખર બીજી રોટલા હોટલમાં ખાવા લઈ ગયા છો ને એમાં બનાવતા હશો. કાલે જોઈ ગયા હતા તમે? હા, રાતે વર્ધી આવી હતી ને,
કાલ તો રાતે વર્ધી આવી મારે.
આવી હતી.
એ તો પેલા ભાઈની હતી કે ભુવા જોડે જવાનું હોય.
ફોન આવ્યો તો મને ખબર છે.
તને આખો દિવસ આ વેમ કર્યા સિવાય કોઈ દેખાતું જ નહીં કે તને.
ના, મને કોઈ નહીં દેખાતું. તમારે કરવું છે કહી દો મને, બરોબર?
કોઈ કરવું નહીં મારે, બીજી લાવી.
હે,
કોઈ કરવું નહીં એમ કહું, બીજી લાવી. હવે તને ચીજ ના કહું કે બીજી લાવી. હવે નહીં, કોઈ નહીં
કોક બોલે?
એમ કહું કે તને કેટલો બધો પ્રેમ કરું.
ના ના, કોક બીજું બોલે.
હું કહું બીજું બોલ્યા
સાચું કોને?
એટલે તને પ્રેમ કરું તને. સોનું હેર બેટા, ઘર આવી ગયો. વિકન ચો રિક્ષામાં આખો દા બેહી રહીએ. સોનો, સોનું હેર બેટા, રિક્ષા બેન હું કરી હેર હેર પેલો કુલરનો વાયરો ખાતા આપને. જો હું હો ગઈ તું.
પૈસા મેલ દે અંદર, મેલ દે, મેલ દે બેટા. તારા હજી બંગડી બંગડી નીકળતું નહીં.
શાંતિ રાખો ને.
શાંતિ રાખો ને.
માપ એટલો નેનો લઈ લઈને આવો છો.
લાવીએ તો એક ગુનો.
તો કમ્પ્લીટ માપ આલું છું તો જ્યાં જ્યાં માપ લઈને આવો ને કરવાની કેવી રીતે બંગડીઓ હવે મારે?
કમ્પ્લીટ તો માપ હતું.
કમ્પ્લીટ તો માપ હતું તો એને કરતી નહીં બંગડીઓ.
હા, લાગી જાય મને. કેટલી વાર કરી બંગડીઓ કાઢવામાં તું?
આ બંગડીઓ કાઢ્યાલો નહીં ને કરતી. જો તમે જો તાન.
મારા કાઢેલવાની.
તાન લાવો, તમે તો કાઢ્યાલી જ પડે ને. ઓ મમ્મી, મારો હાથ ભાગી નાખ્યો તમે તો. ઓ માં, કાઢતા આવતી ને તમે ભાગવા બે તો બીજી આવે ને એવી ખેંચે.
આઈ જા બેટા, આપણે ઊંઘી જઈએ, જે થાક લાગ્યો. પીછે લાઈ જાય દે બેટા, રિક્ષા મેલ દે, કાલ વાપરવા થશે મારે. હું ઊંઘો હતા ને હવે.
હું પૂછું તો પેલી છોકરીને જોવા, આ છોકરી રી.
થાકીને આવ્યો હું, મમેરું ભરવા જતો તે.
તો તમે એકલા ભરવા જતા, હું ભરવા જતી જી. તમે એકલા ભરીને આયા મમેરું? ઉપર તમે તો કર્યું તું ખાલી છોકરી લઈને ફરતા.
ખાલી માથે બે.
માર તો કેટલું પગમાં બળતા તાપનું ફરવાનું અને એક તો ગળો હાથમાં, હાથે દુખી જાય ને પગે બળી ગયા. રિવાજો મારા જ નિભાવવાના બધા. છોકરાનો તો કોઈ રિવાજો જ ના હોય, ફરવાના જ રિવાજો હોય.
5 વાગે ઉઠ્યો હવારે.
5 વાગે ઉઠ્યા તો 5 વાગે એવું કર્યું? ઉઠીને આમ ભમેડો ભર્યો ને આમ ભમેડો ભર્યો ને.
5 વાગે ઉઠ્યો, ખબર હતી ને? આમ ભમેર પર
એક ભમેડો આમ ભમ્યો છે ને એક ભમેડો આમ ભમ્યો. બરોબર? લો ધીમે રહીને કાઢો.
ઊંઘવા દે ને યાર, ધીમે રહીને કાઢવાની નહીં કાઢવાની, જા નહીં કાઢવું જા.
સન બીજી રોડો તો હમણાં કાઢતી હાલ છે. જઈ જઈ
બીજી રોડ એમ તો આમ હાથ પકડીને કાઢે.
ચેવું બોલ્યા? હું બોલ્યો? હું બોલ્યો? શાંતિ રાખો, મને બંગડી કાઢી દે પેલા. બીજી રોડો
સોનું બેટા આવી જાય યાર, ઉઈ જાય જે તું તો માં
છોકરાઓનું ગાળું ગાળ કરી રહ્યા છો તમે. એવું જો ને છોકરી ઊંઘ ઊંઘી ના આવી છે.
કુલરના વાયર હોઈ જાય.
આખો જે છોકરાનું ગાળું ગાળ રાખે રાતે શું ગ
હજી કહો મગજ ના ખાતી હવે ઊંઘવા દે.
ચમ મગજ ના ખાતી એટલે.
સોનું તું જો જોઈ બેટા કે સોનું નીચે ના ઉતરે, મારા છોકરા હોય બે અમારા જોડે બેસી જા. જો આ તારી માં અંદર શું કરે હજી ઘરમાં? બોલાય છે તારી મમ્મી બેટા.
આવું છું મા મા કરી ના પડી ગયા,
સોનું તાપની કન ચો જોઈ તું?
હું ના પડી ગયો છો મારા વગર.
હું ના નહીં, મારે જ નેકરવું હોય ગોમમાં જવું હોય. ફોન હજી ચમ આવ્યો નહીં? ફોન આવે તો જવું. રિક્ષા વોચ કરવાનું બોને. હે વાપરા, હું રિક્ષા વોચ કરીને આવું.
હું છે તો કઈ હેડે તો નહીં જવાનું અત્યારે.
રિક્ષા વોચ કરીને આવું પેલું ગેસનું.
મમ્મા બધું યાદી બોલી.
હો, ગેસનું વોચ કરીને આવું.
તોય જવાનું નહીં, કઈ ના કરતા અત્યારે.
આવું કીધું ને આવું.